મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશો. સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. આપણે ઘણા સમય પછી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે, કેમ કે હમણાં આપણે ટાઈમ નહોતો એટલે આપણે નવરા નહોતા. તો આજે આપણે જવાનું છે ચોટીલા. તો આપણે થઈ ગયા રેડી, તો હવે જવાનું છે ચોટીલા. અમારે જો અજયભાઈ આવી ગયા છે અને લેવાનું ફાંકી વાકી બનાવે, પછી આપણે જરાક નીકળીએ ચોટીલા સાઈડ. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
કયો રસ્તો કીધું મને કઈ ખબર નથી પડતી.
તો મિત્રો, ફાઇનલી હવે અમે પહોંચી ગયા છે ચોટીલા. અમારા અડધા ગોણા પાછળ છે આમાં બધા. અમે બે ભાઈ નીકળી ગયા છે અત્યારે. તો અમે જો આમ જાય છે અત્યારે.
ઓલો એક પાછો વળીને જોયું.
તો હજી તો અમે આમ અડધે હે, રિક્ષા વિક્ષા આમ લઈને આવ્યા, પાર્કિંગ બાર્કિંગ કરી નાખી, બરોબર ને? ઘેટા બકાઈને ગોઈને પૂર્યા હતા બધા, એમ પોગી ગયા છે.
હા, હવે માન
હવે હવે આમ જાય પછી આગળ આપણે કંઈક કરીએ. હજી તો આમ અડધે લગન છે, પછી તમને કંઈક બતાવીએ. તો તા લગન તમે બધે જોડાયા રહેજો. ફાઇનલી હવે અમે પોગી ગયા છે ગેટ પાસે. હજી થોડા ઘણા આગળ છે, એમ હાલી બાલીને જાય છે. ચાલ, શું કે કુલદીપભાઈ, હારું? તો અમે પાછા ફરીવાર આવી ગયા ચોટીલા. બીજી ફેરે આપણે ચોટીલા આવ્યા ત્યારે જ બ્લોગ ચાલુ કર્યો, એની પહેલાં આવ્યા હતા ત્યારે કર્યો હતો. તો હવે અમે જાય છે, તો તમે કન્ટિન્યુ જોતા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય માં ચામુંડા લખી નાખજો. હવે અમે પોગી ગયા છે ચોટીલા અને હવે બધા જાય છે અમે ઉપર. અમારા અમારા મમ્મીને એ કંઈ આવતા નથી, અમે બધા જાય ઉપર. તો અમારા જો આ બધા નીકળી ગયા છે, અમારા કુલદીપભાઈ ઉભા રહી ગયા છે. તો હવે આપણે નીકળી જાય છે. તો ચલો કન્ટિન્યુ રહેજો તમે બધા. ફાઇનલી હવે અમે જાય છે ઉપર હવે બધા દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવીએ. તમે કન્ટિન્યુ બધા બ્લોગમાં જોડાયા રહેજો એન્ડ સુધી. તો અમારા અડધા બધા છે ને આગળ વયા ગયા, ચડવાનું ચાલુ કરી દીધું છે.
જોઈલા બધા ઊભા રહી ગયા. જો અમારે જો બધા થાકી ગયા હે. તમે ભાઈ થાકી ગયા હો?
નહીં, આપણે નથી થાય કે.
આ બધા થાકી ગયા હે, જો અહીંયા બેસી ગયા. હવે થોડાક એના આમાં થાકી ગયા હે. હવે એમ દેખાય એક થાકી ગયા ને પવન આવે છે એક નંબર. અમારા કુલદીપભાઈ બેસી ગયા જો અહીં. આ એનો વ્યૂ આવે છે એક નંબર. અને હવે એને એમ થાય કે થોડા ઘણા થાકી ગયા છે તો ઊભા રહી ગયા. અને દેખાય એક વરસાદ આવવાનો છે, પવન એ પ્રમાણે આવે ને એટલે એમ થાય વરસાદ આવવાનો છે. તો થોડોક પવન ખાઈને પછી આપણે પાછું ચાલુ કરીએ. તો ચાલો કન્ટિન્યુ તમે જોડાયા રહેજો. આપણે હજી છે ને તમને એક વસ્તુ બતાવવાની છે, તમને આગળ ખબર પડી જાય. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ જોડાયા રહેજો. પબ્લિક એના અમારે બહુ છે આમાં. અને આ ભાઈ જો અમને કાંઈ ભેગા થઈ ગયા છે. ખાલી આમ પવન પવન ખાઈ લીધો થોડોક અને મસ્તીનો પવન આવતો હતો. હવે આમ થોડુંક ચડવાનું ચાલુ કરીએ, બરોબર? હવે બહુ જાજુ નથી, આમ થોડુંક જ છે. થોડીક આમ ગરમી બરમી વેગી છે હવે. તો હવે અમે જરાક દર્શન બર્શન કરી આવીને તમને પણ દર્શન કરાવી. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. ચાલો કુલદીપભાઈ જઈશી ને હવે? હાલો હાલો. તો મિત્રો ફાઇનલીમાં હવે અમે ઉપર ચડી ગયા છે. તો હવે આપણે દર્શન કરવા અંદર જાય અને તમને પણ દર્શન કરાવી. તો તમે કન્ટિન્યુ અત્યારે વ્લોગમાં જોડાયા રહેજો. રૂબી એ રૂબી ઓ રૂબી. તો આજે છે ને પૂનમ છે અને રક્ષાબંધન છે, એટલે આજે પબ્લિક છે ને બહુ જાજુ છે. તો તમે બધા જોઈ શકો છો આજનું પબ્લિક કેટલું બધું છે. આપણે આની પહેલા આવ્યા ત્યારે આટલું બધું પબ્લિક નહોતું, પણ અત્યારે થોડુંક જાજુ પબ્લિક થઈ ગયું છે. તો તમે કન્ટિન્યુ જોડાયા રહેજો.
અમારે જો આ બધા શ્રીફળ વધારવા વયા ગયા હે, બે જણા ઊભા હે, અડધા આમ વયા ગયા. તો અમારે જો આ બેન બેન બધા ઊભા રહી ગયા. હવે થોડાક આમ ફોટા બોટા પાડી નાખીએ, પછી કંઈક કરીએ આગળ. હાલો તો જોડાયા રહેજો. તો મિત્રો ફાઇનલી છે ને હવે અમે આવી ગયા, શ્રીફળ બ્રીફળ વધારી નાખ્યું હોય. તો હવે અમે જરાક ફોટા બોટા પાડી નાખીએ થોડા, તો પછી આપ તમને આગળ મળીએ. તો ચલો કન્ટિન્યુ જ રહેજો. તો મિત્રો ફાઇનલી હવે અમે દર્શન બર્શન કરી લીધા છે અને હવે જવું છે આપણે નીચે. તો તમે છે ને જોડાયા રહેજો કન્ટિન્યુ. હજી તમને એક વસ્તુ બતાવવાની છે, તમે આગળ જોતા રહેજો તો તમને બહુ મોજ આવશે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય ચામુંડામાં લખી નાખજો. તો ચલો કન્ટિન્યુ. અમારા જો જે આ બધા જ્યાં ઊભા રહી ગયા છે. હાલો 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 મંડો ફટાફટ. તો મિત્રો હવે અમે ને કુલદીપભાઈ બે મીંડા નીચે ઉતરવા, બાકીના બધા અમારે વાહે વાહે હાલ્યા આવે છે. તો હવે આપણે ફાઇનલી નીચે ઉતરી જાય છે. પછી નીચે ઉતરતા આપણે રસ્તામાં એક વસ્તુ જોવાની છે, તમારા માટે સરપ્રાઈઝ છે, આગળ તમે જોતા રહેજો. ચલો કન્ટિન્યુ. તો કે શું કે કુલદીપભાઈ થાકી ગયા નથી ને ભાઈ? હે ભાઈ, એ ભાઈ તમે થાક્યા નથી ને ભાઈ? તો કે શું કે કુલદીપભાઈ? તો હે ને ફાઇનલી એક રસ્તામાં આપણે એક ઝાડ જાડી ગયું છે, જ્યાં પૈસા વાળું ઝાડ છે. આ જો કેટલા બધા સિક્કા લગાડી ગયેલા છે આમાં. આમાં કેટલા બધા સિક્કા લગાડી ગયેલા છે કઈ ખબર નથી, પણ ગણાય એમ નથી, એટલે આપણે થોડુંક બનાવી નાખ્યું હોય. તો હવે બધા આપણે નીચે ઉતરી જાય. તો અમારા બધા નીચે ઉતરે છે, અમારા અડધા હે ને નીચે ઉતરી ગયા. હવે અમે નીચે ઉતરી જાય. તો ચલો કન્ટિન્યુ. પબ્લિક જો કેટલું બધું છે આમ. આજે રક્ષાબંધન છે અને પાછી પૂર્ણિમા છે. સવારમાં અમે એટલા માટે ન આવ્યો કેમ કે સવારમાં દર્શન કરવાની જગ્યા નથી રહેતી, એટલે અમે અત્યારે એટલા માટે આવ્યા છે બપોર પછી, કેમ કે મહેમાન આવી ગયા છે એટલે. તો મિત્રો ફાઇનલી છે ને નીચે ઉતરી ગયા છે. આજ ફેરે છે ને થાક્યા નથી, કેમ કે ઓલી ફેરે આપણે થાકી ગયા હતા, ચડવામાં તો થાકી જાય, એટલે આપણે નીચે ઉતરવામાં થાક્યા નથી. અને આપણે ચંપલ બંપલ કાઢી નાખ્યા હતા, તો કાઢી નાખ્યા ને હવે આપણે બધા છે ને જાય. અમારા ભાઈ છે ને કંઈક, જય માતાજી ભાઈ. તો મિત્રો હવે છે ને જવાનું છે ડાયરેક્ટ આપણે મંદિર સાઈડ, તો હવે ચડી લીધું છે, તો ચલો કન્ટિન્યુ.
ને બેહી ગયા હે લાઈનમાં, બધા બેહી ગયા હે. આ થાકી ગયા ને ત્રીજા આમ બધા લાઈનમાં બેહી ગયા હે. જોઈ લા, જો અમારા મોટી માન મારા મમ્મી બે હે ને ઉપર નતા આવ્યા, બે નીચે રહ્યા હતા. એમ કે એના ચડાય એમ હતું ને એટલે બે નીચે રહ્યા, બાકી બધા ઉપર દર્શન બર્શન કરી આવ્યા હે. નીચે ઉતરી ગયા હે, બધાએ દર્શન કરી લીધા હે. અને હવે જવું છે આપણે આમ રખડશી હવે આમ આગળ. અમારા બધા ઊભા રહી ગયા આગળ. તો હવે શું હું લઈ કઈ ખબર નથી, તો ચલો આપણે આગળ જાય પછી ખબર પડે હવે. તો તા લગન તમે વિડીયોમાં આપણે વિડીયોમાં એન્ડ સુધી જોડાયા રહેજો ને કોમેન્ટમાં જય ચામુંડામાં લખી નાખજો. એક ખર્ચો કરી નાખ્યો ભાઈએ, કિચન બનાવવા દીધું છે આપણે. પેલા ઓલું આપણે ઓલું પાસ કર્યું તો ઓલું મૂછું વાળું છે ને એ, તો અમારા કુલદીપભાઈ કહે કે એ નથી બનાવવું આપણે, કે મૂછું વાળું ના પાડે, બરોબર ને ભાઈ? આપણે એને કરતા ઓલું કિંગ વાળું બનાવી નાખો કે ઓલા ભાઈ કે, તો કિંગ વાળું બનાવે જો ભાઈ. આપણે નામ લખ્યું છે, JAYU કરી નાખ્યું ભાઈ. રેડી ભાઈ, રેડી. તમારી ભાઈએ નામ બનાવી નાખ્યું આપણું, એક નંબર કિચન બનાવે છે. તો હવે બની જાય એટલે પછી તમને બતાવી દઉં. તો ચલો એ આપણું કિચન બની ગયું છે.
અરે બની ગયું બતાવી.
મારા ભાઈએ બનાવી નાખ્યું છે, એક નંબર કિચન બનાવી નાખ્યું છે. JAYU king વાળું બનાવ્યું છે, બનાવી નાખ્યું ને. હવે આપણે અમે કુલદીપભાઈ બે બધાની મોર જાય. જો કુલદીપભાઈ શું લેવાના ભાઈ તમારે? એ ભાઈને કંઈક લેવાને શું લેવાને એ ખબર નથી. બાકીના અમારા બધા વાહે, અમે બે બાકી બધાની મોર હે. તો હવે અમારે જો ભાઈ કંઈક વિચાર કરે શું લેવાને હે. બાકી અમે જ આમ જાય હે હવે.
જ્યાં પહોંચી હતી લગભગ નહીં. આ જો આ
આમ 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 ગોતી અમે એક દુકાન કે ક્યાં અમે ટેટુ બનાવ્યું હતું ને એ કેદી ભાઈ ટેટુ બનાવ્યું હતું આપણે, બહુ આમ જાજો સમય થઈ ગયો નહીં.
બહુ બહુ જાજો સમય જો આ
તો હવે જે અમારે એમ ભાઈ કે આમ એક ભાઈ કે આ હે કા ભાઈ ઓલી હે, તો ભાઈ હે ને એ ખબર નથી. તો હવે આપણે બાકીના આવે પછી આપણે કંઈક આગળ કરીએ. તો તાવ સુધી જોડાયા રહેજો. હું લ્યો ભાઈ તમે હોનું હોનું લ્યો કઈ? તો હું ઈ જ કહું, મને લઈ દો ને તમે બધા આમાં. આ કેટલી બેનો? એક બે ત્રણ ચાર, ચાર બેનો, એક તો ન લઈ શકો તમે.
તું લઈ દે, અમાર કિચન લેવું લઈ દે.
જો હું એક વસ્તુ બતાવું, જો હમણાં ચશ્મા કાઢવા જો પેલા, જો પડી ગઈ, જોઈ લીધું? હું લ્યો બેન તમે? આ કુલદીપભાઈ અહીંયા આવો તમે, ક્યાં ભાઈ બતાવો ખરા. જો આવી રહ્યું, જો લીધું કાંઈ નથી, સોડા પીવા આવી ગયા હે. સોડા કોણ પાય હે ને? અમાર સમાબેન સોડા પાય. ના સોડા હું પાઈ દઉં બધાને, પૈસા દે બરોબર ને? સોડા હું પાઈ દઉં, પૈસા તમે દે. કાંઈ વાંધો. જો અમારા ભાઈ સોડા બનાવે, સોડા બોડા પી નાખીએ. કોઈ આવે કે ન આવે, અમે એટલા પી નાખીએ ત્યાં સુધી સોડા યાર એને પુરાઈ ગયા હે. અને હવે અમે બધા નીકળી ગયા ચોટીલાથી ઘરે જવા માટે. જો અમે આગળથી કેમ પકડીને બેસી જાઓ ફોન. તો હવે અમે બધા બેસી ગયા ને હવે જો આમ જાય છે. કેમેરાની ક્વોલિટી અત્યારે આમ સારી આવે, લાઈટ કરવાની જરૂર નથી. તો મજા ભાઈ બેઠા હે. તો હવે નીકળીએ, કન્ટિન્યુ જોડાયા રહેજો. આ જો જો આ નવરા બેઠા બેઠા આને હક નથી કાંઈ, જોઈ લે.
જો લીધું ને.
એ ન્યુ એડ કર્યું, હું વાત છે. હા અમે જીજુ. હા બધા દર્શન કરવા ઉભા રહી ગયા હે. અમારા કુલદીપભાઈ પણ જ્યાં ઉભા રહી ગયા હે. અને હવે તમે પણ બધા હનુમાન દાદાના દર્શન કરી લ્યો. તો મિત્રો બધાએ દર્શન કરી લીધા હે અને આપણે આજનો વ્લોગ હે ને આપણે અહીંયા જ પૂરો કરીએ. તો ફરીવાર મળશું આપણે એક નેક્સ્ટ વ્લોગમાં. તો.